porbandar ચોપાટીના જીમથી સ્મશાન તરફ જતા રસ્તે ગત વાવાઝોડા દરમિયાન ભારે નુકસાન થયું હતું. એ રસ્તો બેસી ગયો હતો, જેના લઈને એક વર્ષ થયું હોવા છતાં સમારકામ કરાયું નથી. આથી મેળા પહેલા વહેલી તકે સમારકામ કરાવવા માંગ ઉઠી છે. પોરબંદરની રમણીય ચોપાટીનું 13 કરોડના ખર્ચે નવીનીકરણ કરાયું હતું, જેમાં જીમથી સ્મશાન ભૂમિ સુધીનો રોડ પણ બનાવવામાં આવ્યો હતો. અગાઉ વાયુ વાવાઝોડાની અસરથી દરિયાના તોફાની મોજા રોડ પર અથડાતા હતા, જેથી આ રસ્તા નીચેના કાટમાળનું ધોવાણ થયું હતું અને રસ્તા નીચેથી પથ્થરો નીકળી ગયા હતા અને બખોલ પડી ગઈ હતી, જેથી રસ્તો નમી ગયો હતો. ત્યારબાદ ગત બિપોરજોય વાવાઝોડા દરમિયાન તો રસ્તો સાવ બેસી ગયો હતો અને મસમોટી તિરાડો પણ પડી ગઈ હતી. આથી આ રસ્તા પર વાહનો પસાર ન થાય તે માટે આડા પથ્થરો પણ મૂકવામાં આવ્યા હતા. ત્યારબાદ ચોપાટી જીમની સામે નવા બનાવેલા રસ્તા નીચે પણ ભારે મોજા અથડાવાના લીધે નીચે કાટમાળ તૂટી ગયો હતો અને રસ્તાની નીચે મસમોટી બખોલ પડી ગઈ છે, જેથી રસ્તો ગમે ત્યારે ધરાશાયી થવાની દહેશત ઊભી થાય છે. આ રસ્તા પર અનેક પ્રવાસીઓ આવે છે અને દરિયાની લહેરો જોવાની મજા માણે છે, ત્યારે રસ્તાની નીચે પડેલા બખોલને કારણે ગમે ત્યારે રસ્તો તૂટી પડે તો જાનહાનિ પણ સર્જાય તેવી શક્યતા બને છે. હાલ તો પથ્થરના કાચા સપોર્ટ લગાવી દેવાયા છે, પરંતુ જો દરિયામાં ભારે કરંટ આવે તો તોફાની મોજાના કારણે કાચા સપોર્ટ પણ તૂટી પડશે, ત્યારે સમારકામ કરવા માંગ ઉઠી છે. જીમથી સ્મશાન તરફ જતો રસ્તો વાવાઝોડાને લીધે નીચેના ભાગથી ભાંગીને ભૂકો થઈ ગયો છે, તેથી આ રોડ પર એક સાઈડ નમી ગયો છે અને તેમાં પણ મોટી તિરાડો પડી ગઈ છે, જેથી ભવિષ્યમાં આ રસ્તે અવરજવર પણ બંધ થઈ જાય તેવી શક્યતા જણાઈ રહી છે. હાલ લોકમેળો નજીકમાં છે, ત્યારે આ માર્ગ પર દરરોજ મોટી સંખ્યામાં લોકો પસાર થશે, ત્યારે આ રસ્તો બેસી જાય તો મોટો અકસ્માત સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. આથી વહેલી તકે રસ્તાનું સમારકામ જરૂરી બન્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.